નમસ્કાર દર્શક મિત્રો, હું છું હેમંત વિ ભટ્ટ. સ્વાગત છે આપ સૌ દર્શક મિત્રોનું યુટ્યુબ ચેનલ Mahasatta Banega Mera Desh ઉપર. મિત્રો, આજનો વિષય ખૂબ જ અનોખો અને ખૂબ જ મહત્વનો છે. એક પ્રશ્ન આપણા સૌના મનમાં ઉદ્ભવતો હોય છે, એની થોડીક સમજ આપને આ એપિસોડમાં મળી જશે. એક વણ ઉકેલ્યો પ્રશ્ન સૌના મનમાં ગૂંચ મારતો હોય છે અને આ જ પ્રશ્ન બીજા આપણા અનેક સ્નેહીજનોને પણ સતાવતો હોય છે. માટે આ વિડીયોને અંત સુધી જોશો અને આપના સર્વે સ્નેહીજનોને તાત્કાલિક આ વિડીયોની લિંક ફોરવર્ડ કરશો જી. મિત્રો, આપણને સૌને મનમાં એક પ્રશ્ન સતાવે છે. એ પ્રશ્ન એ છે કે ભગવાન કેવા હશે, ભગવાનનું તેજ કેવું હશે, એમનો સ્વભાવ કેવો હશે? આપણે કોઈ એમને જોયા તો છે નહીં, તો એમનું વ્યક્તિત્વ કેવું હશે, એમની કૃપા કેવી હશે, એમની કૃપા કોની પર વરસતી હશે અને એમની કૃપાથી કોણ વંચિત રહી જતું હશે? આવા અનેક પ્રશ્નોનો જો આપણે સંગઠિત કરીને એક પ્રશ્ન બનાવીએ તો એ પ્રશ્ન એ બને છે કે ભગવાન કેવા હશે? આ સવાલનો જવાબ આપને આજના એપિસોડમાં મળી જશે. માટે આ વિડીયોને અંત સુધી ધ્યાનપૂર્વક જોશો. હું આપને ખાતરી આપું છું કે આજે આપના દિમાગની બત્તી ખુલી જશે. તો હવે આવીએ આપણે આજના પ્રશ્ન પર કે ભગવાન કેવા હશે? અને આની સાથે સાથે એક બીજો પ્રશ્ન પણ ઉદ્ભવે છે કે ભગવાનમાં કેવા ગુણ ક્યારેય ન હોઈ શકે? આ બીજા પ્રશ્નનો જવાબ આપણે આવતા એપિસોડમાં જોઈશું. અને એ જવાબ જાણવા માટે જો ચેનલને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને પછી બેલ આઇટમ દબાવી અને ઓલ ઉપર ક્લિક કરજો, જેથી આપણો બીજો એપિસોડ જ્યારે આવશે ત્યારે એનું નોટિફિકેશન આપને મળી જશે. તો ચાલો હવે આપણે આવીએ આજના મૂળ પ્રશ્ન પર કે ભગવાન કેવા હશે? આમ તો ભગવાન કેવા હશે એ વિશે મતમતાંતર છે, અનેક માન્યતાઓ છે, અનેક ધારણાઓ પણ છે. પણ જે મત મારા હૃદયને સ્પર્શી ગયો એ માહિતી હું આપને આપવા માંગુ છું.
મિત્રો, જો ભગવાનને સમજવા હોય તો તમે સૂર્યને જાણી લો. આ ખૂબ જ સીધી અને સાદી રીત છે ભગવાનને ઓળખવાની, કારણ કે સૂર્ય એ સાક્ષાત નારાયણનું સ્વરૂપ છે. તેથી જ સૂર્યને સૂર્યનારાયણ કહેવામાં આવે છે. સૂર્યમાં એ તમામ ગુણો છે જે નારાયણમાં છે. ભગવાન બિલકુલ સૂર્ય જેવા છે. જેમ સૂર્ય નાત ભાત જાત જોયા વગર સૌને ઉજાસ આપવાની કૃપા કરે છે, બિલકુલ એ જ રીતે ભગવાન સૌની ઉપર એક સમાન કૃપા કરે છે. પણ જો આપણે કદાચ ઉત્તર ધ્રુવ કે દક્ષિણ ધ્રુવ તરફ જતા રહીએ તો આપણને સૂર્યનો ઉજાસ ઓછો મળે. તેવી જ રીતે જો આપણે ભગવાનથી વિમુખ થઈ જઈશું તો ભગવાનની કૃપા આપણી પર ઓછી થઈ જશે. સ્વાભાવિક છે. ભગવાન કૃપા કોઈ દિવસ ઘટાડતા નથી. આપણે જાતે જો દૂર જતા રહીએ તો કૃપા આપમેળે ઓછી થઈ જાય છે. સૂર્યનો ઉજાસ તો સૌને મળે છે, પણ સૂર્યનો વિશેષ લાભ કોને મળે છે? ઓફકોર્સ, જે પોતાના મકાનની છત ઉપર સોલાર સિસ્ટમ બેસાડે એને તો લાભ જ લાભ. વીજળીના બિલમાં કપાત, ચોવીસ કલાક ઉજાસ જ ઉજાસ. આ જ પ્રમાણે જે ભગવાનની ભક્તિને હૃદયમાં ફિટ કરી દે એના પર ભગવાનની ભરપૂર કૃપા વરસે છે. આમ ભગવાન ખૂબ જ કૃપાળુ હોય છે, ખૂબ જ દયાળુ હોય છે. ભગવાન તો દરેક ઘડી એની કૃપા આપણી પર વરસાવ્યા જ કરે છે. આપણે તો માત્ર ખોબો ધરવાનો છે. તો મિત્રો, વોટ્સએપ દ્વારા નહીં, ફેસબુક દ્વારા પણ નહીં, આ વિડીયો આપને કેવો લાગ્યો એની કમેન્ટ માત્ર અને માત્ર યુટ્યુબમાં જ કરજો. તો મિત્રો, વિદાય લેતા પહેલાં આપને જણાવી દઉં કે ભગવાન કેવા ક્યારે ન હોઈ શકે એ આપણે જાણીશું આવતા એપિસોડમાં. માટે આવતો એપિસોડ પણ આપ સૌ ચોક્કસ જોજો. એ સાથે જ હું હેમંત વિ ભટ્ટ આપ સૌની વિદાય લઉં છું. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.